જય વરદાયિની મા, મૈયા જય વરદાયિની મા, આરતી પ્રેમે ઉતારું રૂપાલવાળી માં. પાંચ પાંડવે પલ્લી બનાવી રૂપાલ ગામે માં. પાંચ કુંડાની માથે સ્થાપન કર્યા માં.
ॐ सहस्रशीर्षं देवं विश्वाक्षं विश्वशम्भुं।
વિશ્વં નારાયણં દેવમક્ષરં પરમં પદम् વિશ્વતઃ પરમાન્નિત્યં વિશ્વં નારાયણગું હરિम् વિશ્વમેવેદં પુરુષસ્તદ્વિશ્વमुપજીવતિ.
બોલો વરદાયિની. માતાજીને પ્રાર્થના કરો, વરદાયિની માતાના, કે આપણે આપણું સ્વાસ્થ્ય માતાજી સારું રાખે. તમારે અત્યારે તમારા સ્વાસ્થ્યની જરૂર છે. બોલો વરદાયિની. બંને બે હાથ ઊંચા કરજો. બોલો વરદાયિની.
વિદ્મહે મહાદેવાય ધીમહિ તન્નો રુદ્રઃ પ્રચોદયાत्. ઇદમગ્ને વૈશ્વાનરાય શતક્રતવે શતવતવે અનઘસ્ય નમઃ સ્વાહા. પાર્વતી પતયે વિશ્વને યશ અપાવે અને માતાજીનું પરિકામ પરિપૂર્ણ કરાવે. તન્નો
આવાહनं
ध्यानानि नवानि तदार्चनं પૂજાં જગવરજાનાनि ક્ષમ્યતાં પરમેશ્વરી. મંત્રહીનાં ક્રિયાહીનાં ભક્તિહીનાં સુરેશ્વરી યદ્પૂજિतं મયા દેવી પરિપૂર્ણં તદસ્તુ મે. મત્સમં પાપમેનાસ્તિ પાપભીતઃ સમાનૈः. એવં જ્ઞાત્વા મહાદેવી યથાયોગ્યં તથા કુરુ. પ્રાર્થના પૂર્વક નમસ્કારાન અર્પયામિ.
આજરોજ તારીખ 22/5/2025ના રોજ અમારા લોક ગૃહમંત્રી એવા શ્રી અમિતભાઈ શાહનો બર્થડે હોય અને રૂપાલ એવા મંદિરમાં, વરદાઈ માના મંદિરમાં માર્કંડેય હવનનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં 800થી 1000 જેટલા દિવ્યાંગો હાજર રહ્યા હતા અને જેમણે પોતાના હાથે આહુતિ આપી હતી અને આરતીનો પણ મહામૂલો લાવો લીધો હતો. તે સિવાય અમિતભાઈ શાહના આરોગ્ય માટે તેમણે બધાએ આહુતિ આપી અને પ્રાર્થના કરી હતી કે તેઓ આગળ વધે અને દરેક દિવ્યાંગો જે છે એ દિવ્યાંગ ગ્રુપના સહયોગથી દરેક દિવ્યાંગો અહીંયા હાજર બહોળી પ્રમાણમાં હાજર રહ્યા હતા.
આપણા જે ગૃહમંત્રી ભારતના એવા અમિત શાહના જન્મદિવસ નિમિત્તે આખા ગુજરાતના દિવ્યાંગો માં વરદાયીના મંદિરમાં દરેકને આમંત્રણ આપ્યું અને બધાને માતાજીના હવનનો તેમજ આરતીનો લાભ આપ્યો અને એમને ગરબાના મનોરંજન માટે અને અમિત શાહ આપણા જે ગૃહમંત્રી એમના દીર્ઘાયુ માટે બધાએ માતાજીને પ્રાર્થના કરી.
અમિતભાઈ સાહેબને મળવા ગયો હતો. આ તમને વાત કરું, બંગલા સવાર ગયો હતો. એમને પણ એમના શેડ્યુલ બધા ટાઈટ હતા. એમને કીધું મને લિંક મોકલજે બધું, અને આપણે જે આરતીને બધું કર્યું ને આ બધી લિંક છે ને સાહેબને કોઈ સાહેબ બેઠા બેઠા જોશે.
એમની પણ કૃપા છે આપણને, એમનો જન્મદિવસ છે એટલે આપણે પણ ભગવાનને પ્રાર્થના કરીએ એમનું સ્વાસ્થ્ય સારું રાખે. સત્તાની એમને જરૂર નથી, પૈસાની જરૂર નથી, એમનું સ્વાસ્થ્યની જરૂર છે. એટલે આપણે પણ માતાજી પ્રાર્થના કરીએ એમનું સ્વાસ્થ્ય પણ સારું રહે અને પ્રગતિ પ્રગતિ આગળ થતી જાય એમની અને દેશની. એમને એ પણ તમને કહું, આપણું આ ગામ છે ને રૂપાલ ગામ, એમને દત્તક લીધું છે, મંદિર પણ દત્તક લીધું છે. એટલે આપણે પણ માતાજીને પ્રાર્થના કરીએ કે એમનું સ્વાસ્થ્ય સારું રહે, દર વખતે આપણે નવા નવા કાર્યક્રમ કરીએ એવું આપણે માતાજીને પ્રાર્થના કરીએ છીએ. ગરબા ચાલુ થશે, જ્યાં સુધી ગરબા ગવાય ત્યાં સુધી ગાવાના, કોઈ લિમિટ નથી.
વગાડો વગાડો.